નમસ્કાર પેન્શન ગુજરાત ચેનલના વહાલા દર્શકો, આપનું ફરીથી સ્વાગત છે એક નવા અને મહત્વપૂર્ણ અપડેટ સાથે. તો મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે પેન્શનરો અને સરકારી કર્મચારીઓ માટે આવતા દિવસોમાં થનારી ત્રણ મોટી જાહેરાતો વિશે. હા મિત્રો, આ માહિતી માત્ર અહેવાલો નહીં પરંતુ વિશ્વસનીય સૂત્રો પરથી મળેલી છે, એટલા માટે આ વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. તો મિત્રો, સૌથી પહેલાં વાત કરીએ આઠમા પગાર પંચ વિશે. તો મિત્રો, એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર અમે દરરોજ પેન્શનર અને સરકારી કર્મચારીઓને લગતી તમામ માહિતી લાવતા રહીએ છીએ. તો મિત્રો, હવે આપણે સૌથી પહેલાં વાત કરીએ આઠમા પગાર પંચ વિશે. તો મિત્રો, તમને બધાને ખબર છે કે સાતમું પગાર પંચ બે હજાર સોળથી લાગુ કરાયું હતું અને હવે તેની અવધિ પૂર્ણ થવા આવી છે. દર દસ વર્ષે એક નવું પગાર પંચ લાવવામાં આવે છે અને એ પરંપરા મુજબ આઠમું પગાર પંચ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થવાનું છે. ખાસ વાત એ છે કે આ વખતે સરકાર દિવાળી પહેલાં જ આઠમા પગાર પંચની જાહેરાત કરી શકે છે. ઓક્ટોબર બે હજાર પચીસમાં તેના નિયમો અને શરતો બહાર પાડવામાં આવશે તેવી ધારણા છે. પગાર પંચ લાગુ થયા પછી ફિટમેન્ટ ફેક્ટરમાં ફેરફાર થવાની પૂરેપૂરી શક્યતા છે, એટલે કે કર્મચારીઓના પગાર અને પેન્શનોના પેન્શનમાં નોંધપાત્ર વધારો થવાનો છે. મિત્રો, હવે આગળ વાત કરીએ મોંઘવારી ભથ્થા વિશે. તો હાલની સ્થિતિ એ જાન્યુઆરી બે હજાર પચીસથી કર્મચારીઓને પંચાવન ટકા ડીએ મળી રહ્યું છે, પરંતુ તાજા ફુગાવા સૂચકાંક અનુસાર આ દર વધીને અઠ્ઠાવન ટકા સુધી પહોંચશે એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. એટલે કે દિવાળી પહેલાં ત્રણ ટકા ડીએ વધારાની સત્તાવાર જાહેરાત થઈ શકે છે. કર્મચારીઓ માટે આ તો સીધો પગાર વધારો કહી શકાય, પણ પેન્શનરો માટે પણ એટલો જ સીધો ફાયદો થશે, કારણ કે ડીઆર એટલે કે ડીએનએસ રિલીફમાં મોટો તેજ વધારો થશે. મોંઘવારીની સામે આ વધારો પેન્શનરો માટે ઘણી મોટી રાહત બની શકશે. મિત્રો, ત્રીજી મહત્વપૂર્ણ વાત કરીએ તો એ છે દિવાળી બોનસની. તો દર વર્ષે દિવાળી પહેલાં સરકાર નોન ગેજેટેડ કર્મચારીઓને બોનસ આપે છે. આ વર્ષે પણ લગભગ ત્રીસ લાખથી વધુ કર્મચારીઓને આ બોનસ મળવાની ધારણા છે. જો કે પેન્શનરોને સીધું બોનસ મળતું નથી, પણ કર્મચારી પરિવારમાં પૈસા વધવાથી બજારમાં ખર્ચ વધે છે અને તેનો પરોક્ષ ફાયદો પેન્શનરોને પણ થાય છે. તહેવારોની સિઝનમાં ઘરનું બજેટ થોડું હળવું લાગે છે, એ માટે આ બોનસ એક મહત્વપૂર્ણ સહાયરૂપ સાબિત થઈ શકે છે. મિત્રો, હવે જો આપણે આ ત્રણેય મુદ્દાઓને એકસાથે જોઈએ તો સ્પષ્ટ થાય છે કે તહેવારો પહેલાં કર્મચારીઓ અને પેન્શનરોને ત્રણ ગણો લાભ મળવાનો છે. એક તરફ આઠમું પગાર પંચ ઘોષિત થવાનું છે, બીજી તરફ ડીએમાં વધારો થશે અને ત્રીજી તરફ દિવાળી બોનસની જાહેરાત થશે.
આ બધા કારણે માત્ર વ્યક્તિગત સ્તરે નહીં પરંતુ દેશના અર્થતંત્ર પર પણ સકારાત્મક અસર થશે. વધારે પૈસા બજારમાં આવવાથી કન્ઝમ્પશન વધશે અને જીડીપી પર પણ તેનો પોઝિટિવ ઇફેક્ટ જોવા મળશે. તો મિત્રો, પેન્શનરો માટે આ સમાચાર ખાસ છે, કારણ કે જીવનભર સેવા આપ્યા બાદ જ્યારે નિવૃત્તિ આવે છે ત્યારે સ્થિર આવક જ માત્ર એક આધાર હોય છે. આવા સમયમાં સરકાર તરફથી પેન્શન વધારો કે ડીઆરનો લાભ મળે તો તે માત્ર આર્થિક નહીં પરંતુ માનસિક રાહત પણ આપે છે. એટલે જ આ અપડેટ્સ પેન્શનરોના જીવનમાં ખૂબ જ મહત્વ ધરાવે છે. તો મિત્રો, આજની આ માહિતીમાં આપણે ત્રણ મુદ્દાઓ સ્પષ્ટ કર્યા. પહેલું હતું, આઠમું પગાર પંચ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થશે અને તેની જાહેરાત ઓક્ટોબર બે હજાર પચીસમાં થઈ શકે છે. મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાના વધારાની ધારણા છે અને દિવાળી પહેલાં બોનસની જાહેરાત પણ થઈ શકે છે. આ તમામ માહિતી સરકારના સત્તાવાર સર્ક્યુલર આવે ત્યારે જ માનવા આખરે માનવામાં આવશે, પણ હાલની પરિસ્થિતિ મુજબ આ શક્યતાઓ ખૂબ જ મજબૂત છે. જો આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક અને કમેન્ટ જરૂર કરજો અને હજી સુધી સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો પેન્શન ચેનલ ગુજરાતને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનારા દિવસોમાં પણ તમને પેન્શન સંબંધિત દરેક અપડેટ સૌથી પહેલાં મળી રહે. મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.